નવો અભ્યાસક્રમ, નવો અભિગમ. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલ સર ઓલરેડી પહેલાંથી કહેતા આવ્યા છે કે મારો પ્રયત્ન રહેશે કે ગુજરાતના વિદ્યાર્થીઓ મેક્સિમમ યુપીએસસીની એક્ઝામ ક્રેક કરે. એના જ ભાગરૂપે અભ્યાસક્રમમાં થોડા થોડા ફેરફારો કર્યા છે, પરંતુ ઇમ્પેક્ટફુલ ફેરફારો કર્યા છે. gpsc એ યુપીએસસીનો ટચ આપવાનો પ્રયત્ન કર્યો છે. જે જોઈ શકીએ છીએ કે એક જોગ્રાફીમાં એક ટોપિક એડ કર્યો છે, વર્તમાન પ્રવાહોના સંદર્ભમાં ભૂગોળ. તો અહીં કેવા પ્રકારના સવાલ આવી શકે છે? અહીં સવાલ આવવાની સંભાવના છે places in news, એટલે કે સમાચારોમાં જે સ્થળો હશે, જે લોકેશન હશે, ત્યાંથી સવાલ આવવાની મેક્સિમમ સંભાવના છે. કઈ રીતે આપણે કહી શકીએ? જે એક્ઝામ હમણાં જ લેવાની છે આસિસ્ટન્ટ ડેપો મેનેજરની, આપણી ઓગણીસમી જાન્યુઆરી આ પરીક્ષાથી, એમાં તમે બે સવાલ જોઈ શકો છો. એક છે મેયોતે શું છે, બીજો એક સવાલ છે કે ઇઝરાયલની સરહદને અડીને કયા કયા દેશો આવેલા છે. કેમ આ પ્રકારના સવાલો પૂછવામાં આવ્યા? જે મેયોતે જે એક પ્રકારનો આઇલેન્ડ છે, ફ્રેન્ચ આઇલેન્ડ છે, તો અચાનક રેન્ડમલી ખરેખર સવાલ બની શકે છે નહીં. ત્યાં ડીકે લેડી નામનું એક વાવાઝોડું આવ્યું હતું, ન્યૂઝમાં હતું, એના કારણે અહીંથી સવાલ સીધે સીધો બન્યો છે, વાવાઝોડાના કારણે. ડીકે લેડી વાવાઝોડું છે, યાદ રાખી લેજો. બીજું છે કે ઇઝરાયલની સરહદ તો ન્યૂઝમાં કેમ છે? તમને લોકોને ખ્યાલ હશે કે ઇઝરાયલ તો ઓલરેડી ન્યૂઝમાં હોય છે, પરંતુ હાલમાં જ ઇઝરાયલ અને ગાઝા વચ્ચે સીઝ ફાયર થયું છે, એના કારણે આ સવાલ બનેલો છે. તો આપણે આ રીતે જેટલા પણ ન્યૂઝમાં જે લોકેશન હશે, સ્થળો હશે, એની આજુબાજુની જેટલી જેટલી પણ અગત્યની ઘટનાઓ હશે, એને લઈને આપણે આ સિરીઝની શરૂઆત કરી છે places in news. આજે આપણે એક લોકેશનને સમજવાની કોશિશ કરવાના છીએ, એ છે દાફુર ક્ષેત્ર. આ સવાલ upsc બે હજાર ને ચૌદમાં પૂછેલો છે અને હજી પણ આ દાફુર ક્ષેત્ર જે છે એ ન્યૂઝમાં છે. કેમ ન્યૂઝમાં છે? હવે આ સવાલ યુપીએસસીનો છે. પહેલા એકવાર શાંતિથી જોઈ લો, તમને લોકોને ખ્યાલ પડશે કે અહીંથી તમને લોકોને કશી જ ખબર ના પડે. એક સ્વાત વેલી આપને ખબર હોય કે ત્યાં મલાલા યુસુફઝઈ છે એ પોતે ત્યાંથી બિલોંગ્સ કરતા હોય છે, એટલે આપને ખ્યાલ છે. અથવા તો એમ પણ ખબર હોય કે સ્વાત વેલી પાકિસ્તાનમાં આવેલી છે. એક લોકેશન આપને ખબર છે, પરંતુ બે બાકીના બે લોકેશન છે એની માહિતી આપણી પાસે નથી. તો આ પ્રકારના places in news જ્યારે વાંચેલા હોય ત્યારે આપણને આ પ્રકારના સવાલો જે છે એને ટેકલ કરવા, એને એલિમિનેશન કરવામાં આપણને સરળતા રહે છે. આજે આપણે દાફુર ક્ષેત્ર જે છે એને સમજવાની કોશિશ કરીશું. બે હજાર ને ચૌદમાં યુપીએસસીનો સવાલ આવે છે એટલા કારણે નહીં, પરંતુ બે હજાર અને પચીસની જાન્યુઆરી મહિના પણ વારંવાર ન્યૂઝમાં છે, એના કારણે આપણે સવાલ મૂક્યો છે. અત્યારે દાફુરની હાલત એવી છે કે ત્યાં લોકો ઘાસ ખાઈને અને મગફળીના ફોતરા ખાઈને જીવન વિતાવી રહ્યા છે અને યુએને પોતે નોંધ લીધેલી છે. આ વર્ષ પહેલાના ન્યૂઝ છે, લગભગ છ સાત મહિનાના છે ને હાલમાં જે જાન્યુઆરી મહિનામાં ફરીવાર આના ન્યૂઝ સતત ચાલી રહ્યા છે કે ત્યાં લોકો ઉપર ખૂબ જ અત્યાચાર પણ થઈ રહ્યા છે. આ દાફુર ક્ષેત્રમાં બે થી ત્રણ વર્ષ પહેલા ત્રણ હજાર જેટલા ગામડાઓને સળગાવી નાખવામાં આવે છે, ત્રણ હજાર ગામડાઓને સાફ કરી નાખવામાં આવે છે. તમે સમજી શકો છો કે કેવી હાલત હશે આ ક્ષેત્રની, કેમ આવી હાલત થઈ છે. તો એના માટે આપણે બે થી ત્રણ લોકેશન વ્યક્તિઓને સમજવાની ખાસ જરૂર છે. એક છે ઓમર અલ બશીર, જે નાઇન્ટીન એટી નાઇનથી પોતે સત્તામાં હતા, પ્રેસિડેન્ટ હતા. આ ઓમર અલ બશીર જે છે એમણે પોતે મિલિટરી કૂ કરીને, એટલે કે તખ્તા પલટ કરીને મિલિટરી શાસન લઈને પોતે સત્તામાં આવ્યા હોય છે.
સુદાનના છે. આખું લોકેશન જે દાફુર ક્ષેત્ર છે સુદાનનું છે. બેઝિક તમને સૌથી પહેલા માહિતી આપી દઉં. આ બશીર જે છે એ પોતે તખ્તા પલટ કરીને આવ્યા હોય છે નાઇન્ટીન એટી નાઇનમાં અને સુદાનનો ઇતિહાસ લગભગ આવો જ રહ્યો છે, કોઈક ને કોઈક વ્યક્તિઓ તખ્તા પલટ કરીને પોતે સત્તામાં આવતા હોય છે. લાંબો સમય સત્તામાં રહ્યા, પરંતુ વર્ષ બે હજાર ને ઓગણીસ આવતા આવતા આ ઓમર અલ બશીર જે છે એમને અબ્દલ ફતેહ અલ બરહાન અને મોહમ્મદ હમદાન દાગલો, જેને હેમેતી તરીકે પણ ઓળખવામાં આવે છે, આ બંને દ્વારા એમને તખ્તા પલટ એમને હટાવી દેવામાં આવ્યા. અને હાલમાં જે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં જે સંઘર્ષ જે છે, જે વ્યક્તિઓ તખ્તા પલટ કર્યો હતો એ બંને વચ્ચેનો સંઘર્ષ છે. આ બંને વ્યક્તિઓ હવે સામ સામે આવી ગયા છે, જેના કારણે સુદાનમાં સિવિલ વોર ચાલી રહ્યું છે. અત્યારે થોડી થોડી હાલત સુધરતી જાય છે, પરંતુ આ બે વ્યક્તિઓના કારણે સુદાનની હાલત જે છે એ સિવિલ વોરમાં છે. અને એમાં પણ ખાસ કરીને દાફુર જે ક્ષેત્ર છે, દાફુર ક્ષેત્રનો એક થોડો ફોટો જોઈ લે જેથી તમને લોકોને અંદાજ આવી જાય. સુદાન છે એનું કેપિટલ છે ખાર્તોમ, એનું કેપિટલ છે. સવાલ કદાચ અહીં એમસીક્યુમાં તમને આ પણ પૂછી શકે છે, સાથે સાથે સરહદ પણ પૂછી શકે છે સુદાનની. તો ઇજિપ્ત આવશે, લિબિયા આવશે, ચાદ આવશે, સાથે સાથે સીએઆર આવશે, સાઉથ સુદાન આવશે, ઇથોપિયા આવશે, ઇરેટિયા આવશે. ને નોંધવાનું છે કે રેડ સી અહીં ભૂલવાનું જોઈએ, લાલ સમુદ્ર તમારાથી ભૂલ થવી ના જોઈએ, લાલ સમુદ્ર પણ અહીં જોડાયેલો છે. હવે આ છેલ્લે આપણે આવું બધું જ્યારે વાંચીએ ત્યારે ભેગું ના થાય, તો સતત આપણે આ જે places in news ચાલતા હોય ત્યારે એને તમારે લોકોએ જોતું રહેવાનું છે, જેથી પડ્યું પડ્યું ક્યાંક ને ક્યાંક એક્ઝામમાં સવાલ આપણો ટચ થઈ જાય, હિટ થઈ જાય. તો આ દાફુર ક્ષેત્ર છે એનું અહીં હાલત બહુ ખરાબ છે. અહીં બે ફોર્સ સામ સામે છે. આપણે વાત કરી પ્રમાણે કે અલ બરહાન જે છે એમને પોતે લીડ કરી રહ્યા છે, જે સુદાનની મેઇન આર્મી જે છે સુદાનીઝ આર્મ ફોર્સ, અને સામે છે રેપિડ રેપિડ સપોર્ટ ફોર્સ, જેને લીડ કરી રહ્યા છે હમદાન, જેને આપણે હેમેતી તરીકે પણ ઓળખીએ છીએ. અત્યારે આ બંને વચ્ચેના સંઘર્ષના કારણે સુદાનમાં ખાસ કરીને જે દાફુર ક્ષેત્ર જે છે, દાફુર ક્ષેત્રમાં હાલત ખરાબ થઈ ગઈ છે. ત્યાં મેડિકલ સર્વિસ નથી, ત્યાં જે અન્નની જે સુવિધા હોવી જોઈએ એ નથી, રેપ જે છે બહુ મોટા પ્રમાણમાં થઈ રહ્યા છે. ત્રણ હજાર જેટલા ગામડાઓને ફૂંકી મારવામાં આવ્યા છે. યુએન પોતે નોંધ લઈ રહી છે, આજુબાજુના કન્ટ્રીઝ જે છે, મોટી મોટી જે ઇન્ટરનેશનલ બોડીઝ છે એ પણ અહીં ધ્યાન રાખી રહી છે, પરંતુ હાલત એટલી સુધરવા જેવી નથી બની, જેથી આ વારંવાર ન્યૂઝમાં રહે છે ને ખૂબ જ વારંવાર રહે છે, એના કારણે આપણે આજે ન્યૂઝમાં લીધું છે. હવે તમે ફરીવાર આપણે યુપીએસસીનો જે સવાલ છે બે હજાર ચૌદમાં પૂછાયેલો છે એને તમે જુઓ એટલે તમને અંદાજ આવી જશે કે આને કઈ રીતે ટેકલ કરી શકાય. સ્વાત વેલી આપણને ખ્યાલ છે, દાફુર ક્ષેત્ર જે છે આપણને ખ્યાલ છે કે સુદાનમાં છે, સ્વાત વેલી પાકિસ્તાનમાં છે, તો પહેલું આ આ જે છેલ્લું સ્ટેટમેન્ટ છે ખોટું બને છે. દાફુર જે છે સુદાનમાં છે એટલે આ પણ ખોટું બને છે. આના વિશે આપને કશી જ ખબર નથી, પરંતુ આપણી પાસે ઓપ્શનમાં એક જ વધ્યું છે, માટે આનો જવાબ જે છે એ એ બનશે. વિદ્યાર્થીઓ, તમને આ જો સિરીઝ જે છે ખરેખર ફાયદાકારક લાગતી હોય તો લાઇક કરો, શેર કરો, મોટિવેટ કરો, જેથી અમે આ સિરીઝને વધુ વધુ આગળ વધારીશું. ધન્યવાદ.